આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. ગુજરાતના બાળકો વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકીના ક્ષેત્રોમાં ગુણવત્તાપૂર્ણ શિક્ષા મેળવી શકે તે માટે રાજ્ય સરકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલ કરી છે. આ યોજના હેઠળ ધોરણ અગિયાર અને ધોરણ બારમાં વિજ્ઞાન વિષય પસંદ કરનારા છાત્રોને બે વર્ષમાં કુલ રૂપિયા પચીસ હજારની સહાય આપવામાં આવે છે. આ યોજના થકી કચ્છમાં અનેક વિદ્યાર્થીઓ વિજ્ઞાન ક્ષેત્રમાં કારકિર્દી બનાવવાના સપના સાકાર કરી શક્યા છે. કચ્છની વાત કરીએ તો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત કચ્છના એક હજાર નવસો બાવીસ વિદ્યાર્થીઓએ લાભ મેળવી રહ્યા છે, જેને અત્યાર સુધી રૂપિયા એક કરોડ બાણું લાખ વીસ હજારની સહાય ચૂકવવામાં આવી છે. કચ્છના નાના રણમાં આવેલું ઘુડખર અભયારણ્ય પર્યટકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આશરે ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા અભયારણ્યને નિહાળવા માટે દર વર્ષે હજારો પ્રવાસી આવે છે. સાત ઓક્ટોબરથી ચૌદ જૂન સુધી પ્રવાસીઓ અહીં કુદરતી સૌંદર્ય અને ઘુડખરનું નિરીક્ષણ કરી શકશે. આ અભયારણ્યમાં ઘુડખર ઉપરાંત રણ લોકડી, વરુ અને અનેક પ્રકારના જંગલી પ્રાણીઓ જોવા મળે છે. શિયાળાની સિઝનમાં અહીં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થતું હોવાથી તે પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. બે હજાર ચોવીસની ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા સાત હજાર છસો બોતેર નોંધાઈ છે, જે સતત વધતી જઈ રહી છે. વિકાસ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે ગાંધીધામના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે થીમેટિક ડે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્યમાન કાર્ડ વિતરણ, પીએમ સ્વનિધિ લાભાર્થીઓને ચેક વિતરણ, ગ્રીન નવરાત્રી વિજેતાઓને અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ સ્પર્ધા વિજેતાઓને પ્રમાણપત્ર વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં જુદી જુદી ગ્રાન્ટોમાંથી અંદાજે આઠ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે જુદા જુદા છત્રીસ રસ્તાના કામો તથા કેટલ પોન્ડના કામોનું ઈ ખાતમુહૂર્ત ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી તથા મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાનીના હસ્તે કરવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકાના વિગોડી ગામે વિકાસ સપ્તાહ ઉજવણી અંતર્ગત ત્ર્યાસી લાખના ખર્ચે નિર્માણ થનારા એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે કરાયું હતું. સાથે સાથે ધારાસભ્યએ ગામની વિષ્ણુ સમાજવાડીમાં ડોમના નિર્માણ માટે રૂપિયા પાંચ લાખ ફાળવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે આ વિસ્તારના ચેક ડેમ નર્મદાના પાણીથી ભરવામાં આવશે, તે માટે યોજનાનું કામ પ્રગતિમાં છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે તાજેતરમાં પીએચડીની ઉપાધિ મેળવનારા છાત્રોને અભિવાદન સમારોહ યોજાયો હતો. યુનિવર્સિટીના રિસર્ચ અને ડેવલપમેન્ટ વિભાગ દ્વારા યુનિવર્સિટીના દીક્ષાંત સમારંભમાં પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરનારા ત્રીસ જેટલા સંશોધકોનું તેમના માતા પિતા, વાલીઓ, પીએચડી માર્ગદર્શકો, બોર્ડ ઓફ મેનેજમેન્ટ સભ્યો, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ સભ્યો, એકેડેમિક કાઉન્સિલ સભ્યો, ડીનો તથા વિભાગાધ્યક્ષો, ટીચિંગ ફેકલ્ટી તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું.
અન્નકૂટોત્સવ વિવિધ સંપ્રદાયો તરફથી મંદિરોમાં ભક્તિભાવ સાથે નવા વર્ષના પ્રથમ દિવસે કરવામાં આવે છે. આ વર્ષે અન્નકૂટ ઉત્સવની સાથે દીપાવલીના દિવસે ભુજમાં એક લાખ એકાવન હજાર દીવડાથી ઝગમગી ઉઠશે. આ વર્ષે ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને પંદર વર્ષ થયા છે. તેની સાથે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના પંદર વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન પચીસ લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે. ગાંધીધામની ગણેશનગરમાં આવેલી સરકારી માધ્યમિક શાળા ખાતે બીઆરસી દ્વારા તાલુકા બ્લોક કક્ષાનો વૈજ્ઞાનિક મેળો યોજાયો હતો, જેમાં જુદા જુદા વિભાગોમાં એંસી કૃતિ પ્રસ્તુત કરવામાં આવી હતી. પ્રદર્શનમાં એકસો સાહીઠ બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. આ મેળામાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણને સંલગ્ન વિવિધ કૃતિઓ પ્રસ્તુત કરાઈ હતી તથા વિજેતા છાત્રોને પુરસ્કાર એનાયત કરાયા હતા. ભુજ બીએસએફ કેમ્પ ખાતે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા બીએસએફને દસ ટીવી સેટ અપાયા હતા. તાજેતરમાં ઓપરેશન સિંદૂર દરમિયાન જિલ્લાની આંતરરાષ્ટ્રીય સરહદે લશ્કરી મથકો પર ટીવી સેટની જરૂરિયાત હોવાનું જણાતા કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદ જોશીની પ્રેરણા તથા પ્રયાસોથી દસ ટીવી સેટ ભેટ અપાયા હતા. દિવાળીના સપરમાં દિવસો નજીક છે ત્યારે કચ્છમાં વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડક અનુભવાઈ રહી છે. દિવસ દરમિયાન હજુ પણ સામાન્ય ગરમી લોકો અનુભવ કરી રહ્યા છે. આજે નલિયામાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા અબડાસા પંથકના આ ગામમાં ઠંડીનો ચમકારાનો લોકોએ અનુભવ કર્યો હતો. ગઈકાલે ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી મહત્તમ તાપમાન ભુજનું નોંધાતા જ રાજ્યનું ત્રીજા નંબરનું ગરમ મથક બન્યું હતું. હવામાન નિષ્ણાતોના મતે આ વખત શિયાળાનું આગમન વહેલું થશે, પણ માર્ચ માસ એટલે કે હોળીના પર્વ સુધી શિયાળો ચાલશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.